યુવક કોંગ્રેસ આ સમિતિના અધ્યક્ષ એવા હરપાલસિંહ ચુડાસમા સાહેબ ખાસ અમદાવાદ થી પધારે છે પ્રસંગોચિત પોતાનું વક્તવ્ય આપશે ના મૃત્યુ કા ભાઈ ના જીવન પ્રીત ધર્મ હિત મે રાષ્ટ્રહિત મેર પુરુષના સ્ટેચ્યુ ના સ્ટેચ્યુના ની અંદર સૌ ઉપસ્થિત સન્માનીય મંચ મારી સામે બેઠેલા તમામ ક્ષત્રિય સમાજના આગેવાનો યુવાનો અને મા જગદંબાનું સ્વરૂપ એવી સૌ મારી માતા અને બહેનો આપ સૌને મારા જય માતાજી જય ભવાની આ ચિંતન શિબિરની અંદર એક સરસ મજાનું કાર્યક્રમનું આયોજન જે કરવામાં આવ્યું ક્ષત્રિય સમાજનો ઇતિહાસ એ સુવર્ણ ઇતિહાસની અંદર થી આપણે આજે વર્તમાનની અંદર આવતા ભવિષ્યની અંદર ક્ષત્રિય સમાજ ક્યાં હોવો જોઈએ એનું ચિંતન અને મનન કરવા માટે આપણે સૌ જ્યારે ઉપસ્થિત થયા હોય ત્યારે આપ સૌને અભિનંદન આપું છું કે ભાણજી બાપુ દલ ના સંસ્કારોનું સિંચન આપણા સૌની અંદર ઉતરે અને ગીતામાં પણ લખ્યું છે કે ક્ષત્રિય ધર્મ યુગે યુગે ચિંતન શિબિરની અંદર આપણે સૌ આગેવાનોને સૌ વડીલ મોરબીઓને સાંભળતા હોય ત્યારે આપણને ઘણું બધું શીખવાનું મળતું હોય પણ ક્યારેક ક્યારેક આપણને દુઃખ પણ થાય એક ક્ષત્રિય સમાજ પેલા લોકો એવું મેનુ મારતા હતા કે ક્ષત્રિય સમાજ ક્યારે ભેગો થાય અને ક્ષત્રિય સમાજ એના સ્વભાવ વિરુદ્ધનું કોઈ દે કામ ન કરી શક્યા આવી વાત પણ થતી હતી પણ ક્ષત્રિય સમાજે જ્યારે માતા બહેનોની અસ્મિતાની વાત હોય ક્ષત્રિય સમાજે ગુજરાતની અંદર નહીં પણ હિન્દુસ્તાનની અંદર એવું સાબિત કરી બતાવ્યું કે ક્ષત્રિય સમાજ એક પણ થઈ શકે છે ક્ષત્રિય સમાજ એક મંચ ઉપર પણ આવી શકે છે અને તો પણ ઘણા લોકો એવી ટીકા કરતા હોય કે ક્ષત્રિય સમાજની માતા બહેનો રોડ ઉપર આંદોલન કરવા આવી અને શરમ આવી જોઈ વાત કરવા વાળાને મેં આપને પેલા પણ વાત કરી કે ગીતા ની અંદર લખ્યું છે કે ક્ષત્રિય ધર્મ યુગે યુગે એટલા માટે કે જ્યારે સમય કરવાનો હતો તે ક્ષત્રિય રાણી ખુદી પાછી પાની નહોતી કરી જ્યારે સમય યુદ્ધ લડવાનો હતો તે દી પણ ઝાંસી ની રાણી તલવાર લઈને રણ મેદાન માં ઉતરી ગઈ હતી અને આ જ સમય લોકશાહી નો છે આની અંદર તલવાર કે જોહર ન હોય આની અંદર પોતાના અધિકારની પોતાના અસ્મિતાની વાત કરવા માટે લોકશાહી ના ધબે સત્રની રોડ ઉપર નીકળી હોય તો ગર્વ થવો જોઈએ ગર્વ થવો જોઈએ સમાજના આધારે આલમે એની નોંધ લીધી ગર્વ થવો જોઈએ ક્ષત્રિયાણીએ એની કોઈ મર્યાદા ક્યાંય ચૂકી ન હોય ગર્વ થવો જોઈએ કોઈ માતા બહેન મીડિયાની અંદર સ્ટેટમેન્ટ આપતી હોય પણ એની મર્યાદામાં ક્યાંય આંચ ન આવી હોય એટલે ગર્વ થવો જોઈએ આપણને કે સમગ્ર આંદોલનની અંદર જે લોકો ક્ષત્રિય સમાજની ટીકા કરતા હતા કે આ સમાજ ભેગો ન થાય આ ક્ષત્રિયાણી ઉપર અસ્મિતા ઉપર આંચ આવી અને ક્ષત્રિય સમાજ માત્ર ગુજરાતની અંદર નહીં પણ હિન્દુસ્તાનની અંદર એક મંચ ઉપર આવ્યો ગર્વ થવો જોઈએ આપણને અને ક્યાંક આપણને ગુમરાહ કરવાની વાતો ક્યાં સુધી આગેવાનો જે રહ્યા ક્યાં સુધી આપણને ડરાવશે કે કોઈ એક સમાજ તૈયારી કરે છે કે વધુ બાળકો પેદા કરી સત્તા ઉપર બેસી જેવી આવું કરી શક્ય છે ખરું ક્ષત્રિય સમાજ ક્યારે કોમવાદી ક્ષત્રિય સમાજ ક્યારે પણ જાતિવાદી જ્ઞાતિવાદી ના હોય આ લાલપુરની ધરતી ઉપર હું આવ્યો નાના એવા ગામની અંદર એક બાજુ મહારાણા પ્રતાપનું સ્ટેચ્યુ હોય એક બાજુ સ્ટેચ્યુ હોય શીખવાનું આપણે આની શીખવાનું આપણને ડરાવવાની વાત કરે અરે મહારાણા પ્રતાપ ના સેનાપતિ કોણ હતો આગેવાનો ઈ તો વાત કરો હકીમ સુરી એનો માત્ર હિન્દુ મુસ્લિમ ની વાત કરીને આપણને ક્યાંક પાછળ રાખવાની વાત માત્ર એક દિશાની અંદર દોડાવી દોડાવી સમાજને હવે તો હાફ ચડી ગયો છે એમને પણ અને હજુ હજી પણ સદબુદ્ધિ નહીં આવે હજી પણ જો સદબુદ્ધિ નહીં આવે આવતા દિવસોની અંદર રાજકીય માણસ રાજકીય વાત કરીશ નો રિપીટ ની થિયરી કે 75 પ્લસ ની અંદર રાજકીય સંન્યાસ આપી દેશે એક થાઉ અને સમાજ ને સાચી વાત કરો ક્યારે પણ મૂંઝવવાની જરૂર નથી 85 પ્લસ થઈ જો તો પણ આ સમાજ ખંભે બેસાડે અને તમને આગળ વધારશે માત્ર ભક્તિ માં લીન થવાની જરૂર નથી અને સાચી સમજણ સાચી દિશા આજ રાજકીય વાત કરવી તો આજ ક્યાં છે આપણો સમાજ ગુજરાત ની અંદર છવ્વીસ લોકસભાની સીટ હોય કેટલા સાંસદ જામનગર ભાવનગર અમદાવાદ સુરેન્દ્રનગર ક્ષત્રિય સમાજનું નું બાહુલ્ય જ્યાં હોય કચ્છ કેટલા શક્તિશાળી માણસો આજ મિનિસ્ટર છે કેટલા લોકો શક્તિશાળી માણસો પાસે પાવર છે સમાજના નામે પુતળા ઉભા કરી દે એને પણ સહકાર આપવાની જરૂર નથી આ વાત સમાજના નાના દીકરા તરીકે કરવા માટે આવ્યો છે હકુબા જેવા આગેવાન તાકાત આગેવાન જામનગરની અંદર બેઠા હોય આપણને પણ ગર્વ થાય કે ગમે તે માણસ નાનો માણસ પણ જાય કામ પતી પણ સમાજના કરવામાં આવે બતાવતા અને સંસ્કારો મળેલા છે અમને કે જ્યાં ખોટી વાત થતી હોય ત્યાં સત્યતાથી બે પગ ખોડીને ઉભા રહેવું કેમ કે ગલતકા વિરોધ सीना ठोक के कीजिए गलत का विरोध सीना ठोक के कीजिए चाहे वो राजनीति हो या फिर समाज नीति हो इतिहास टकराने वालों का लिखा जाता है तलवे चाटने वालों का इतिहास नहीं लिखा जाता है बापू ये बात कर महाराणा प्रताप ना के भाई नाम याद से कोई सुकाम याद रखो पड़े अने इतिहास बने ने याद रख से जे संघर्ष कर महाराणा प्रताप વીસ વર્ષ સુધી જંગલોની અંદર ઘાસ ની રોટલી ખાય અને યુદ્ધ લડાતા એ સમયે સમાજ દેશ એને યાદ રાખે છે આપણને સમાજના આગેવાન ગુમરા કરી અને જો એવું સમજાવતા હોય કે પાસઠ કરોડ લોકો ગંગાજીના સંગમ ના સ્થાન ની અંદર સ્નાન કરે ગર્વ લો આમાં ગર્વ નથી લેવાનો પાસઠ કરોડ લોકોને જો નોકરી મળી હોત સાથે ઠોકી ને કઉ છું ગર્વ લેત અને જો ગર્વ લેવો હોય તો એ ભાવનગર ના કુમારજી મહારાજ ઉપર ગર્વ લો જેના દેશ ને અખંડ ભારત બનાવવા માટે પોતાનું રજવાડું આપ્યું અને એની પાછળ ગર્વ લેવો હોય તો પાંચસો ને બાસઠ રજવાડા ઉપર ગર્વ લો જેને આ દેશને અખંડ ભારત ફરીથી બનાવ્યો અને ગર્વ લેવો હોય તો એ સરદારસિંહ રાણા ઉપર ગર્વ લો જેને ક્રાંતિકારી આ દેશના ક્રાંતિકારીઓને ક્યાંક ન્યાય અધિકાર આર્થિક બધી રીતે મદદ કરી ગર્વ એની ઉપર લેવાનો છે અને આપણને માત્ર ગુમરાહ કરવામાં આવે છે આવતા દિવસોની અંદર જો સમાજ એક મંચ ઉપર આવી જાય સમાજની પાસે ખૂબ શક્તિ ખૂબ તાકાત છે ચિંતન શિબિરની અંદર આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું ક્ષત્રિય એક ક્ષત્રિય ઉપરની નીચે જો આવી જાય એમાં ગિલાસદાર કારડિયા નળોદા સમાજ મોલે સલામ ગ્રાસિયા સમાજ કાંઠી સમાજ જાગીરદાર સમાજ બાવન આટા સમાજ આ ગુજરાતની અંદર પણ સીએમ ક્ષત્રિય સમાજનો હશે એક ક્ષત્રિય નીચે આવવાની જરૂર છે એકતા કરવાની જરૂર છે માટે એક કવિએ સરસ વાત કરી છે એકતા ઉપર અને એકતા ચપ મિટ્ટી ને કલ્લી એકતા ચપ મિટ્ટી ને કલ્લી તો ઈંટ બન ગઈ अरे एक ताजब ईटों ने कर ली तो दीवार बन गई एक ताजब दीवारों ने की तो मकान बन गया अरे तो सब बेजान चीजें हैं अगर ये एक हो सकती है तो हम तो क्षत्रिय हैं हम क्यों एक नहीं हो सकते अबता दिनों के अंदर भले युगों परिवर्तन क्यों मैं आपने पहला पण बात करी थी क्षत्रिय धर्म युगे युगे જે યુગમાં જે જરૂરિયાત પડી ક્ષત્રિયો એ મુજબ લડ્યા છે આ લોકશાહીનો યુગ છે નેતાગીરી કરવી હોય આવતા દિવસોની અંદર ખેડૂતના અધિકાર માટે લડજો નેતાગીરી કરવી હોય આવતા દિવસોમાં ગરીબ વંચિત પીડિત દલિત આના અધિકાર માટે લડજો નેતા નેતાગીરી કરવી હોય આદિવાસીના અધિકાર માટે લડજો નેતાગીરી કરવી હોય તમામ સમાજ હિન્દુ મુસ્લિમ હોય ગમે તે જાતિ જ્ઞાતિનો હોય એક કરીને આગળ વધજો નેતાગીરી કરવી હોય અને આવતા દિવસોની અંદર આપણે આપણી ખમીરી જે રહી એને ઝઘડવાની જરૂર છે આવતા દિવસોની અંદર જે જે પ્રશ્નો રહ્યા એના માટે આપણે સૌ લડવી મારી છેલ્લી વાત કરી મારી વાત પૂરી કવિ બહુ સરસ વાત કરી છે કે યુદ્ધ યુદ્ધ નહીં ભાગે હોગે મને બોલાયો સાંભળો સન્માન કર્યું આપ સૌનો ખૂબ ખૂબ આભાર જય માતાજી જય ભગવાન ભવાન પાછળથી એક વાર વાવાન એ